હે આપણો ભાગ કઈ વેફર ને એવું લાવ્યો ને બુધાલાલનો બાંધો. ને જો મિત્રો, આપણે સ્પેશિયલ ગયા હોય ને તો આની હાટું જ ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો તમારા મજામાં જ હશો અને મજામાં જ હોવા જોઈએ. અત્યારમાં જો સૂર્યનારાયણ ઉગી ગયા છે અને આપણે આવ્યા હતા અત્યારમાં રીંગણા લેવા. જો આ રીંગણી આમાં મેં કીધું શાક કરવા રીંગણા ઉતરી ગયા. અત્યારમાં આવી ગયું મેં ટાયર બહુ ગયું. તારો લો પાછો ઘરે વયો જાવ, કારણ કે અત્યારમાં ઉઠાય તારો લો પછી બ્લોગમાં તમને તમામ જોવો તુહેર તુહેર ન જુઓ, તુહેર બહુ જ છે ભાઈ. અને આ કંઈક આપણી વાડી છે, જોઈ લે. તુહેર તો બહુ ગયા જીરામાં આટો મારવા. જો ભાઈ ગારો એમ છે અમારે, આપીએ કાલ પાઈ દીધું ને એટલે જીરામાં આટો મારવા જવું છું. ઓલા પણ જો જીરું દેખાય ને ઠાર તો ભાઈ બહુ. જો ડુંડી કેવી છે, અરે લાગી જે આ રહ્યું આપણું જીરું, જે તમને જો આ છે આગતરું જીરું ને હું બેઠો જીરામાં નજર રાખીને. જો છે તું હે ને જોઈ લે. તુર પર વીણવાનું ચાલુ છે તુર, કારણ કે તુરે વીણવાની છે. તુર થઈ ગયો તમારે આપણને તુર વીણશે અને હું કંઈક આટા ફેરનું કરીશ, કંઈક કરશું કામ. હાલો બાકી તુર વીણવાની છે, આમ તમને ખાઈ લઈ જઈએ. આપણે ઉઠીને તરત તુર ખાવી. તુરમાં આટો મારવાની તો આપણે મેં તુર પણ ખાઈ લઈએ અત્યારે. ને હવે આપણે ઠેલી પકડવાની છે, કારણ કે તુર ઉતારવાની છે. બાપુએ કીધું કે મારે તુર ઉતારવા, તુર ઉતારવી જશે, કારણ કે એને કીધું તારે તુર ઉતારવાની છે, તો હવે આપણે તુર ઉતારવી જ પડશે. તો હાલો ઠેલી લઈને જાવી હવે તુર ઉતાર. આવડું આ કેવું લાગે મને કમેન્ટ કરી દીજો. મારું છે ને તો પહેર્યું, મેં કીધું કામમાં પહેરી નાખું, સારું લાગે તો પહેરશું કામમાં, નકર તો નહીં. સારું લાગે તો કમેન્ટ કરી દીજો. તો આપણે ઉપાડી ઠેલી ફાઇનલી, હવે જાઉં છું તુર ઉતારવા. પણ ખબર ને કે કાલે બાપુ ગરમ થઈ ગયા હતા, આજ ગરમ ન થવા. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને આપણે જઈએ હવે તુર ઉતારવા. જો આવી તુર છે, ઘરે પાણી પીવા તુર ઉતારતો તો મેં જરીક પાણી પાણી પીતું. જો કઈ આટલી ઉતારી છે અને ત્યાં વિડીયો શૂટ નથી થતો, કારણ કે હાથ જોવો તમે એકવાર, ચીકણા ચીકણા હાથ થઈ ગયા. આ ઘરે લોહીના હાથ મેં કીધું થોડોક બનાવવું ભાઈ, કારણ કે થોડોક વિડીયો શૂટ ન થાય ને હાથ ચીકણા થઈ જાય એટલે પછી કેવી રીતના કરવું, ફોન નહીં બગડી જાય. એટલે મેં કીધું હવે હે ને મિત્રો તું હજી ઉતરણ કામ ચાલુ છે અને મારા આપું પાણી વાળે ઘઉંમાં. જો આરી ભરી લાઈન હેન ચાલુ મોટા. સારું હાલો પછી તમને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તુર બુર ઉતરી જાય કે હાંજે મળું, લગભગ તો હાંજે જ મળશે, કારણ કે ક્યારે તુર ઉતરવા. બ્લોગમાં નવા હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરાવી દેજો. જો ઓલા પણ મારા આપુ ઘરે પાણી વાળે, બાકી આપણી ગયું જોઈ લ્યો. આજ બતાવી નથી, મેં કીધું બતાવી ચાલો હાલો, હું પણ પાણી પીને હવે પાછો નીકળું મારા કામ. આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે ગામમાં. કામ છે નહીં, હું ગામમાં વસ્તુ લઈને આવું ને પછી તમને કહીશ. ને અત્યારે હાલો હું મારા આપુને પૂછતો હોઉં કે હું જાઉં કે પછી ન જાઉં, રજા લેવી પડે. તારો હાલો પૂછતો હોઉં પછી તમને કહું. આવતા રહીએ છીએ અને એને કીધું છે કે જા, હા પાડી છે. તારું હાલો જાવી હવે અને ગામમાં જઈને આવીને પછી તમને કહું કે હું કામ હતું. તારો મિત્રો, ત્યાં લગી નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બ્લોગ પૂરો જોજો. તે વસ્તુ લઈને ઘરે આવતા રહ્યા હતા અને હું હું લાવ્યો ની તમને હવે બતાવું. આમાં છે આપણો ભાગ, વેફર ને એવું લાવ્યો ને બુધાલાલનો બાંધો. ને જો મિત્રો, આપણે સ્પેશિયલ ગયા હોય ને તો આની હાટું જ ગયો હતો, કારણ કે આજ નાખવાના આપણે કૂતરા નાખવાનો છે બિસ્કીટ. અમે કીધું નાખી દો, લઈ આવી એટલે લઈ આવ્યો હું બિસ્કીટ. જો કે કેટલાક લાવ્યો હું. ચાલો કૂતરાને નાખતો હું ને પછી તમને મળું. હાલો કૂતરાને પેલા નાખી દઉં, પછી કન્ટિન્યુ બનાવી. તો બધાય બિસ્કીટ વેચ દીધા કૂતરાને અને હવે આપણે જવાનું છે તુર ઉતરવા. ચાલો હાલો જાય હવે તુર ઉતરવા. તમે બ્લોગ પૂરો જોજો. આપણે અત્યારે તુર ઉતારીને આવતા રહ્યા છીએ અને દીપ પણ હાથમાં ગયો, જો હાથમાં જ ગયો છે, હાથમાં ગયો એટલે આપણે એમ જ એને. તારા મિત્રો, તમને આશા કરું કે તમને આજનો બ્લોગ સારો લાગ્યો, સારો લાગ્યો ને તો થોડોક સપોર્ટ કરજો અને ફરી એક નવો. Bye bye.